મારી સાથે મંચસ્થ ઉપસ્થિત અને આજની દાહોદની ક્રાંતિકારી ભૂમિમાં જેમણે આપણને ઉર્જા સભા ઉર્જા સબર પોતાનો वक्तव्य આપેલું છે એવા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ અને કોળી સમાજના આગેવાન એવા બીજરાજભાઈ દાહોદ જિલ્લાના આગેવાન અને આમ આદમી પાર્ટીમાં

આયોજન કર્યું છે એવા કૃષ્ણાભાઈ દેવેન્દ્રભાઈ મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા બાબુભાઈ નો ઇતિહાસ આ ભૂમિ સાથે જોડાયેલો છે ત્યારે આગળ નરેશભાઈએ કીધું આગળના ઘણા આગેવાનોએ જણાવ્યું કે ભાજપના કેટલાક નેતાઓ આ કાર્યક્રમમાં આવા જેટલા પણ લોકો હતા એમને દબાવાનું કામ કરે છે સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતા નેતાઓને પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કેજો કે ચૈતર વસાવા દાહોદમાં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી આ સ્વતંત્ર આદિવાસી છે અને ચૈતર વસાવા એ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકોને આટલો બોપકારો આપી દેજો

એ પછી ગૌરવ યાત્રા ના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો પેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવ ના રથ લઈને ગામડે ગામડે આવેલા કે નથી આવ્યા ત્યારે કયો વિકાસ છે આજે ગાંધીનગર માં હું કોઈ જગ્યાએ જામ છું બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેન ને પૂછું બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બેન કે ભાઈ અમે તો દાહોદ ના છ ક્યારે હું રસ્તા પરથી નીકળું ડામર રોડ નું કામ ચાલતું હોય આરસીસી રોડ નું કામ ચાલતું હોય અને બેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક ધગતા તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઉભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છોડ નું આઝાદી ની લડત હોય ક્યાં દેશના વિકાસ ની વાત હોય એ ચાહે વિધાનસભા નો પાયો હોય હાઈકોર્ટ નો પાયો હોય કલેક્ટર કચેરી નો પાયો હોય આઈજી ડીઆઈજી કચેરી નો પાયો હોય કે ડીએસપી કચેરીનો પાયો હોય એ પાયામાં આ દાહોદના લોકોનો પરસેવો છે એટલે આજે ઈમારત આવીને ઉભી છે આ દાહોદના લોકોના પરસેવાથી બનેલી ઇમારતો છે અમે ડેમ માં જ્યારે જમીનો જતી જતીતી અમારા આદિવાસી સમાજે આખાને આખા ગામડા ખાલી કર્યા છે નેશનલ હાઈવે બને આખાને આખા ગામડા ખાલી કરાવ્યા છે નહેરોમાં ખાલી કરાવ્યા જીઆઈડીસીઓ માં ખાલી કરાવ્યા જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા અને આજે જ્યારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટકના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી એ સાંસદને શરમ નથી આવતી કયા વિકાસની વાતો કરવા માટે રથો લઈને ફરે છે ત્રીસ વર્ષથી તમારી સરકાર છે માત્ર ભાઈ ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાન કહેતા હતા કે હું ખાઈશ નહીં ને ખાવા દેશ નહીં અને દાહોદમાં ભા ભાજપના મંત્રીના દીકરાઓએ કરોડોનો મનરેગાનો કૌભાંડ કરી દીધું એમના દીકરાઓએ અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા આ દાહોદના મંત્રીએ

આવનારા દિવસોમાં તમામ જગ્યાએ જશે અને નલ સે જલ હશે મનરેગા હશે જંગલ ખાતુ હશે ટ્રાઇબલ સપ્લાન હશે આદિ આદર્શ ગ્રામ હશે ગુજરાત પેટર્ન હશે એટીવીટી હશે તમામ યોજનાઓમાં થયેલા કરોડોના કોભાંડો આ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં અમે બહાર લાવીશું થોડા દિવસ પહેલા હું ડુંગરી ગામે આવ્યો અમારા સરપંચ રાજેશભાઈ ને વિજયભાઈ ને અમારા બંટીભાઈને ત્યાંના ને સાંસદે કીધું તમે ચેતર વસાવવાને અહીં લાવ્યા છો કેમ લાવો છો આદિવાસીઓને જાગૃત કરે છે આદિવાસીઓને બોલતા કરે છે આદિવાસીઓ જાગી જશે તો અમારી કુરસી જતી રહેશે અને પાછા એવું કહેવા માંગતા હતા અમે હજુ અને અમે જ્યારે આ વિસ્તારમાં સાત 12 ના ખોટા નામો ચડાવી દીધા બીજા નામે જમીનો લઈ લીધી એનું કૌભાંડ ઉજાગર કર્યું ત્યારે આદિવાસી યુવાન અમને વિધાનસભામાં સવાલ કઈ રીતના કરી શકે આ આદિવાસી ને ભેગા કઈ રીતના કરે આદિવાસીની હક અધિકાર ની વાતો કેમ કરે આદિવાસીઓની સ્વાભિમાનની સ્વાભિમાન ની વાતો કેમ કરે એને જેલમાં નાખો અને તમે જોયું હશે મને એક વાર નથી અનેકવાર જેલમાં નાખવામાં આવ્યા એકવાર જેલમાં નાખવામાં આવ્યો બીજી વાર મારા પરિવાર સાથે નેવો દિવસ જેલમાં નાખવામાં આવ્યો અને ત્રીજી વાર હમણાં પણ મને એંસી દિવસ જેટલી જેલમાં રાખવામાં આવ્યો એક સામાન્ય બાબતમાં જ્યારે મામલતદાર ટેબલ પર જામીન આપી દે છતાં આ લોકોએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો મારા વકીલોને કોર્ટ માં આવવા નહી દીધા મને નર્મદા જેલ ની જગ્યાએ અને એસી દિવસ સુધી મને જેલ માં આપવામાં આવી ત્યારે એમણે કીધું ચેતર ભાઈ હવે તમે અવાજ કરશો તો ફરી જેલ તમારે આવવું પડશે તમે ભાજપ જતા રહો

છતાં તમારી પ્રાર્થના તમારી દુવા તમારી મનોકામના મારી બે